દુપટ્ટો વારે ઘડીએ નીકળી જાય છે એટલે કિશુ કંટાળીને બેહી ગઈ છે અને ગાવા જવાનું બહુ મન છે, પણ હવે ગાવા નહીં જઈએ એકથી. નહીં કિશુ? શું થયું કિશુ?
નીકળી જાય છે બધું. ગાઈસ, ચલો હું ગ્રાઉન્ડ પર પહોંચી ગઈ છું, આપણે અંદર જઈએ. કામ નહીં થાય. હા, કેમ કે અત્યારે પગ જ એટલા દુખે છે, પાંચ વાગે ને પગ મારા દુખે.
જો, અને અહીંયા બ્રેક પડ્યો છે વચ્ચે.
હા ગાઈસ, બ્રેક પડી ગયો છે અને છે ને અમારા બીજા મમ્મી છે, મારું બહુ ધ્યાન રાખે છે. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી ગુડ આફ્ટરનૂન થઈ ગઈ છે, મતલબ ઉઠી તો ક્યારના ગયા હતા, સાડા દસ અગિયાર વાગ્યાના, પણ પછી બધા કામ કરતા હતા, ચા નાસ્તો ને અહીંયા જો મમ્મી નવરાત્રિનું કામ ચાલે. Good afternoon mummy.
Good afternoon.
નવરાત્રિમાં રોજ કંઈક ને કંઈક સિલાઈ કરવાની, પણ મમ્મી આજે એક જ દીમાં બધું બતાવી દે એટલે પછી સારું.
રોજ રોજ કરવું એના કરતા કે તું આજ આખો દિવસ ભલે બગડે, પછી મશીનને નહીં અડું. ગમે તે આવશે ને, કોઈ બી આવશે, આમ લાખ રૂપિયા કે તોય નહીં, નવરાત્રીમાં નહીં.
ના ના ના, લાખ કે છે તો અમે કરશું.
ના ના.
હું બાંધીને બેહાડ દઈશ મમ્મીને. લાખ કે કોઈ લાખ રૂપિયા કે નહીં કેમ તો તો બેહાડી જ દઉં.
હા.
હાલો આમ કરો. અને ગાઈઝ જો અત્યારે હવે ફ્રી થઈ ગયા છીએ, ચણિયા ચોળી મારી લઈ આવ્યા છીએ અમે. હમણાં આગળ તમને ચણિયા ચોળી લેવા ગયા છે. આજની ચણિયા ચોળી આવી ગઈ છે, હવે સાંજે પહેરીને બતાવીશું.
હમણાં પહેરીને બતાવજો.
અને આજનો લુક બી સાંજે કહીશ તમને. કાલવાળું કેવું લાગ્યું કોમેન્ટ કરજો, અને ન જોયું હોય તો અત્યારે જ વ્લોગ જોઈ આવજો. અને બસ બહુ થાક લાગ્યો છે. તમે લોકો નવરાત્રિમાં ક્યાં રમવા જાવ છો કોમેન્ટમાં જણાવજો. હમણાં આગળ મળીએ. તો ગાઈઝ જો અત્યારે આપણે લોકોનું શૂટ ચાલતું હતું એક ડ્રેસનું ને એનું, અને આપણા બસો કે પણ થવા જઈ રહ્યા છે. તો guys thank you so much, તમે આટલો બધો અમને સપોર્ટ આપો છો અને હજી પણ આવો નવો સપોર્ટ કરતા રહેજો. જેણે હજી લાઈક છે અને સબસ્ક્રાઈબ ના કર્યું તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે જો હવે શૂટ અહીંયા પત્યું છે, પાછા અસલી વેશમાં આવી ગયા છીએ. હજી રાત્રે નવરાત્રિના પાછા કપડાં પહેરીને તૈયાર થવાનું છે. પાંચ વાગ્યા છે, જમવાનું બનાવવાનું, જમવાનું વહેલા આઠ વાગે જવાનું છે, બે કલાક છે. તૈયાર ક્યારે થઈશ ને ખાઈશ ક્યારે? ચલો હું ફટાફટ જમવાનું બનાવું, પછી આગળ મળી.
અને જો અહીંયા કિશુએ અત્યારે ગાઈસ શું બનાવ્યું? ઉતપ્પા.
ફટાફટ બનાવવાનું,
ઉતપ્પાની તૈયારી કરી, ફટાફટ બનાવે છે કિશુ, કારણ કે મોડું થઈ ગયું છે જવાનું.
કેમ કે હા છ છ વાગવા આવ્યા જ. કાલ તો હું છ વાગે છે ને તૈયાર થવા માંડી હતી, અડધું પડધું તૈયાર થઈ ગઈ હતી છ વાગે. એની જગ્યાએ આજે હજી છે ને હા કંઈ ઠેકાણું નહીં, ખાધું નહીં.
ઉતપ્પા બને છે, હજુ ખાધું નહીં કોઈએ.
કાલ તો હું ખાધા વગર ગઈ હતી, એટલે આજ મેં નક્કી કર્યું હતું કે હું પહેલાં કંઈક ખાઈ લઈશ. અને
હા, પછી ત્યાં જઈને ચક્કર આવે ખોટા ને.
ચક્કર નહોતા આવ્યા, અને ખાઈને જઈએ તો સારું, તબિયત બગડે.
મજા આવે.
આપણે દસ દિવસ હજી જોર શોરમાં નવરાત્રિ કરવાની છે, તો પછી અત્યારે તો આપણે કામ કરીને ખાવા પીવામાં ધ્યાન રાખવું પડે. જો મારી ચટણી બની ગઈ છે અત્યારે, ફટાફટ મેં બનાવી દીધી અને ઉત્તપમ બને છે. હવે મીતને શું તૈયારી છે ગરબાની, પછી આપણે એને શું તૈયારી તમારી, શું તૈયારી તમારી?
મારે શું તૈયારી હોય?
તમારે નહીં આવવાનું ગરબા ગાવા?
ના ભાઈ,
કેમ?
ગરબા હવે ફેન્સી ગરબા કે આપણને સાદા ઢોસા જેવા જ આવડે ગરબા, મસાલા ઢોસા વાળા નહીં આવડતા.
અને અને મીત જો અત્યારે મમ્મી ખોવાઈ ગયો.
અરે તો લેંઘો જ નહીં.
અહીંયા તમે લઈને આવ્યા હો, હંકેલીને વાળીને મૂક્યો ન હોય તમે જો.
જો બાય હરખું ના મૂકી દીધો.
ના, મમ્મી જ લઈને આવ્યા. અલે ઓલા ડ્રેસમાં ભેગો મૂકી દીધો હોય એમાં.
કયા? એટલે એક જ વાર છે.
આ બે રહ્યા છે ને, છે ને ગામ. બે ડ્રેસ હતા તો એકમાં બે ના લેંઘા વાળી દીધા, પછી કે હવે લેંઘો જ નહીં મળતો. આમ આખું ગામ ગોતી લઈ તોય મળે નહીં.
મન જો મન જો હજુ આળસ ખાય,
અને ચલો હવે આપણા ઉતમાં ફટાફટ શેકીએ, પછી આગળ મળીએ. શું બતાવો મને, શું કરે હજી?
હજુ આળસ ખાય.
હું તો જો એની નવરાત્રી બે વાગ્યા સુધી આવેલી હતી.
રાત્રે બે વાગ્યા લગી આ છોકરો જાગ્યો હતો ને અત્યારે જો હવે ઊંઘે ને મસ્ત. હવે રાત્રે પાછો જાગશે.
છ વાગ્યા.
એ હોશિયાર છે, અત્યારે ઊંઘ પૂરી કરી લે એટલે રાતે જાગવા મળે ને.
છ વાગ્યા છે. હા હા,
અને એને કેવું સારું, કઈ ચિંતા
કોઈ કઈ કે નહીં કઈ નહીં.
કોઈ લાલચ નહીં એને બચારાને, નહીં ખાવાની નહીં ગાવાની, બસ ખાલી બેઠા બેઠા જોવાનું.
અને હુવાનું. જો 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 આળસ આવે, જો જો જો.
આજે એના નવા કપડા મસ્ત તૈયાર કર્યા અને કાળો ક્રીમ પાવડર ઠંડક ચડીઓ સારું લગાડ્યું.
જાગો મોહન પ્યારે, જાગો જાગો, ઓ જાગો મોહન પ્યારે જાગો.
એટલે હું એમ કહું છું છે ટૂંકો રાખશે, કારણ કે આનો પેજ છે ને, પેજ આટલા પાટલીમાં છેકાઈ જાય છે.
હા તે કરી નાખો, ટૂંકો કરી નાખો.
જો અહીંયા અને મામી કિશુને તૈયાર કરવા આવ્યા છે.
મામી સિવાય કોઈ દુપટ્ટો નાખી જ ન શકે.
મામી
મામી અમારા ઓલરાઉન્ડર છે
દુપટ્ટા એટલા જાડા જાડા હોય ને આના ગાડલા જેવડા.
અને મામી છે ને અમારા ઓલરાઉન્ડર છે, બધું કામ મામી જ કરીએ કે ખાલી આવું બધું. કોણ હું ગ્રાઉન્ડ પર પહોંચી ગઈ. સ્ટાર્ટ. તો ગાઈસ ચલો હું ગ્રાઉન્ડ પર પહોંચી ગઈ છું, આપણે અંદર જઈએ.
શું થયું કિશુ?
નીકળી જાય છે બધું.
જો અહીંયા આને કિશુનો નીકળી ગયું છે પેલો દુપટ્ટો, વારે ઘડીએ નીકળી જાય છે એટલે કિશુ કંટાળીને બેહી ગઈ છે અને ગાવા જવાનું બહુ મન છે, પણ હવે ગાવા નહીં જઈએ એકથી. નહીં કિશુ?
કેવું મસ્ત મ્યુઝિક વાગે છે, ગાવું છે મારે.
એને ગાવા જવું છે પણ હવે દુપટ્ટો નીકળી જાય છે એટલે ગાવા નહીં જઈએ એકથી. અને અહીંયા બ્રેક પડ્યો છે વચ્ચે.
હા ગાઈસ, બ્રેક પડી ગયો છે અને છે ને અમારા બીજા મમ્મી છે, મારું બહુ ધ્યાન રાખે છે અને ક્યુટ ડોગ છે. અને બસ જો બ્રેકમાં બધા મસ્ત બેઠા છીએ. હવે આગળ થોડીક વારમાં બ્રેક છે, પછી ગરબા રમવાના છે. તો ગાઈસ જો આ બધા મારા ફ્રેન્ડ્સ છે અને બધા બ્રેકમાં બેઠા છીએ.
હું લઈ લઉં છું.
હેલો. અને જો બધા બ્રેક પડ્યો છે અને બધા બેઠા છીએ બ્રેકમાં. હાય. ગરબા રમવાની મજા આવી બધાને?
અને ચલો હવે થોડીક વાર બેસીએ, પછી આગળ મળીએ.
વિડિયો બંધ કર.
હવે જઈએ છીએ ઘરે, ગરબા પતી ગયા છે ફાઇનલી.
હવે કાલે કાંઈ કામ નહીં થાય.
હા, કેમ કે અત્યારે પગ જ એટલા દુખે છે, પાંચ વાગે ને પગ મારા દુખે એવું થાય છે. એટલે હવે જોઈએ શું કરીએ.